આમોદ નગરપાલિકા દ્વારા 41 લાખ રૂપિયાની રકમથી 6 ઇન 1 ડિજિટલ જેસીબી ખરીદ કરેલ છે, જે જેસીબીનું આજ રોજ ધારાસભ્ય ડીકે સ્વામીના હાથે રિબિન કાપી શ્રીફળ વધાવી લોકાર્પણ કરવામાં આવેલ છે. મુખ્ય અધિકારીના જણાવ્યા મુજબ, શહેરમાં થતા ગંદકીના ઢગલા હવે સહેલાઈથી ઉઠાવી શકાશે, તેમજ પાણીના નિકાલ માટેની ગટરની પણ સાફસફાઈ આસાનીથી થઈ શકશે. તેમજ હજુ ટ્રેક્ટર ટ્રેલર અને ભૂગર્ભ ગટરને અનુલક્ષીને હજુ જરૂરી વાહન તેમજ સાધનો લાવવામાં આવશે અને આમોદ શહેર 100% ગંદકી મુક્ત થશે. આ લોકાર્પણ સમયે નગરપાલિકા મુખ્ય અધિકારી, નગરપાલિકા ચૂંટાયેલા સદસ્યો, શહેરીજનો તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આમોદ નગરપાલિકા ખાતે આજ રોજ નવું 6 ઇન 1 જેસીબી જે લાયા છે, જે અગાઉ જે જેસીબી હતું તે બહુ જૂનું થઈ ગયેલ હતું અને કામમાં બહુ તકલીફ પડતી હતી. નવું જેસીબી આવવાથી અમને જે આમોદ નગરપાલિકા ખાતે જે રસ્તાના કામો તેમજ કાસના તેમજ રિપેરિંગ કરવા માટે અમારે માંગીને અથવા બીજી બાજુ ભાડેથી જેસીબી લાવવા પડતા હતા, એ તકલીફ દૂર થઈ છે અને આ જેસીબી 6 ઇન 1 છે.
એનાથી શું ફાયદા છે?
એ શું છે, ખાસ તો કચરા ભરવા માટે જે એની જે સિસ્ટમ છે એ બહુ સારી છે અને એનાથી છ પ્રકારના કામો એનાથી થાય એવા છે.
જેસીબીને લઈને ઉદ્ભવતી હતી, જેમ કે કાંસ સફાઈ હોય, કોઈના ઘર પાસે અથવા જાહેર રસ્તાઓ ઉપર પડેલો કચરો હટાવવાનું કામ હોય, તો એવા કામોને લઈને ખાસ કરીને જેસીબીની જરૂરિયાત પડતી હોય છે. અને રસ્તા ઉપર આજુબાજુ બાવળિયા ઉગી નીકળેલા હોય તો એના માટે પણ જેસીબીની જરૂરિયાત પડતી હોય છે. પરંતુ ઘણા સમયથી જેસીબી અગાઉ લાવેલા એ જૂનું થઈ ગયું અને કામ નહોતું આપી શક્યું, તો માન્ય સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવી, સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી અને એના પરિપાક રૂપે આમોદના નગરજનોને જેસીબીની ભેટ મળી છે. રૂપિયા 41 લાખના ખર્ચે આમોદ નગરપાલિકામાં 6 ઇન 1 જેસીબી આવી ગયું છે, જેથી ગ્રામજનોની સુખાકારીમાં વધારો કરી શકાય. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ધન્યવાદ, ધન્યવાદ, ફર્સ્ટ ક્લાસ.